દસ રૂપિયાની નોટનો શેર દસ લાખ સુધી પહોંચી ગયો.
अभी मजा आएगा ना भिड़ो।
હા, તમને ફિલ્મી લાગતો હશે ને આ? પણ આ વાત આ કોઈ ફિલ્મી નથી, આ વાત સાચી છે. હું વાત કરું છું ટાયરની, એમઆરએફ ટાયર, કે જેની અત્યારે શેરની કિંમત છે એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા. મતલબ ઓગણીસો ને નેવુંમાં એમઆરએફના ટાયરના શેરની કિંમત હતી દસ રૂપિયા. જો તે સમયમાં તમે દસ હજાર રૂપિયાનું રોકાણ કર્યું હોત, મતલબ કે એમઆરએફ ટાયરના તમે એક હજાર શેર ખરીદ્યા હોત, તો આજે એ શેર તમારા તેર કરોડ રૂપિયાના હોત.
पैसा ही पैसा होगा।
જોયું ને? આ એક જ શેર જો આવડું મોટું વળતર આપી શકતો હોય તો વિચારો, લાંબા ગાળામાં ઇન્વેસ્ટમેન્ટ કરો. જો તમે પણ એવા સ્ટોક વિશે જાણવા માંગતા હોય કે જે ભવિષ્યનો એમઆરએફ બની શકે છે, તો મને અત્યારે જ કોમેન્ટ કરો એમઆરએફ. બે હજાર પચીસની શ્રેષ્ઠ સ્ટોક યાદી હું તમને શેર કરી આપું છું.